નડિયાદ પાસેના ડભાણ ગામ પાસેથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ નજીક ગત મોડી રાત્રે નેશનલ હાઈવે ઉપર અકસ્માતગ્રસ્ત ટેન્કરમાંથી એકાએક હાઈવે ઉપર હાઇડ્રોલિક એસિડ લીક થવાની ઘટના સામે આવી, જેના પગલે નેશનલ હાઈવે ઉપરનો ટ્રાફિકને થોડા સમય માટે ડાયવર્ટ કરવામાં આવ્યો. જોકે ઘટનાની જાણ નડિયાદ ફાયર બ્રિગેડને થતાં જ ફાયર બ્રિગેડની ટીમે બે વોટર બ્રાઉઝર લઈને ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક પાણીનો મારો ચલાવીને સ્થિતિને સંભાળી હતી.
હું મારા રૂટ દરમિયાન મારા ટોલ ઇન્ચાર્જનો ફોન આવ્યો હતો કે ડભાણ કંઈ આસપાસ કે ગેસનું ટેન્કર લીક થયેલ છે. તો ત્યારબાદ અમે ત્યાં પહોંચ્યા. ત્યાં પહોંચ્યા પછી ડ્રાઈવરમાં ગાડી જોયું, ટેન્કર આગળ તો લીકેજ હતું. લીકેજ જે નડિયાદ નગરપાલિકા ફાયર બ્રિગેડ ત્યાં આવી ગયેલી હતી, સ્થાનિક પોલીસને જાણ થઈ ગયેલી હતી. અમે આવીને ત્યાં ડાયવર્જન આપી અને ઓવરબ્રિજ રસ્તો બંધ કરેલો હતો. નહીં, કોઈને જાનહાનિ થઈ નથી.